જુનાગઢમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણમાં થયેલા વ્યાપારીકરણની વિરુદ્ધ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરકારે ખાનગી શાળાઓમાં ફી જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. નિયંત્રણ કરવા માટે એફઆરસીની રચના કરી હતી, પરંતુ એફઆરસીને લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે તેવું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું હતું. તેમાં વિરોધના રૂપમાં આજે પદયાત્રા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ભાજપના રાજમાં શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું છે અને આ મુદ્દે આજે જુનાગઢ કોંગ્રેસ અને આમ આદમીની પાર્ટીના કાર્યકરોએ એક પદયાત્રાનું આયોજન કર્યું હતું. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.
છે પ્રજાના હિત માટે નહીં, વિદ્યાર્થીઓ માટેની નીતિનું રક્ષણ તો નથી કરી શકી. પેપરો ફૂટે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય રગદોળાઈ જાય છે, પરંતુ એનું રક્ષણ ન કરવાવાળી સરકાર આંખો ખોલીને જોતી પણ નથી કે કઈ રીતે ફી વધારો થઈ રહ્યો છે. જે રીતે મેડિકલ કોલેજની વાત હોય કે પ્રાથમિક શાળાની વાત હોય કે કોઈ પણ સ્કૂલની વાત હોય કે કોઈ પણ મેડિકલ કોલેજની વાત હોય, ફી વધારો તોતિંગ થઈ રહ્યો છે અને આ માર એક ગરીબ અને મધ્યમ વર્ગના ખિસ્સા ઉપર પડી રહ્યો છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધને રેલી કાઢી છે અને અમારો સખત વિરોધ છે કે આ ફી વધારા ઉપર અંકુશ રાખવું જોઈએ અને આમ જનતાને રાહત આપવી જોઈએ. નહીતર જે રીતે પ્રભુ શ્રી રામના અયોધ્યામાંથી જાકારો મળ્યો ને એ જ રીતે સમગ્ર દેશ અને ગુજરાતમાંથી ભાજપ સરકારની તાનાશાહીને જાકારો મળતા વાર નહીં લાગે. આ વાત કહેવા માટે અમે રોડ રસ્તા પર ઉતર્યા છીએ અને પ્રજાના હિત માટે અવાજ ઉઠાવીએ છીએ કે ફી વધારો પાછો ખેંચો અને આમ જનતાને રાહત આપો.